નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેનેડાના ગોલ્ફ શહેર ખાતે ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ગોલ્ફના વહીવટકર્તા શ્રી પાર્થ પંડ્યા દ્વારા કરાઓકે સિંગિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા જે લોકો છે તેઓએ હાજરી આપી હતી. એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નરેન્દ્રભાઈ શાહ ઉર્ફે કિશોર કુમારે સુંદર ગીતો ગાઈને માહોલ ખૂબ જ ખુશનુમા કરી દીધો હતો. ગોલ્ફ શહેરમાં ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ગોલ્ફના અ, વહીવટકર્તા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પાર્થ પંડ્યા કે જેઓએ કરાઓકે સિંગિંગનું આયોજન ખૂબ જ સુંદર રીતે કર્યું હતું.
जान लेगी तुम्हारी ये अदाएं, हमें जीने न देगी तुम्हारी ये निगाहें। समझ लो बात दिल की, तुम्हें देंगे दुआएं। चले थे साथ मिलके, चलेंगे साथ मिलकर, तुम्हें रुकना पड़ेगा मेरी आवाज सुनकर। चले थे साथ मिलके।